CR Patilના હસ્તે સરસ મેળાનો શુભારંભ થયો છે. સરસ મેળામાં રાજ્યના સો અને અન્ય રાજ્યના પચાસ સ્ટોલ છે. સરસ મેળાથી ગ્રામીણ મહિલાઓને રોજગારીની તક મળી છે. આગામી પંદર માર્ચ સુધી આ સરસ મેળો ચાલશે. આત્મનિર્ભર મહિલા, આત્મનિર્ભર ગામનો ઉદ્દેશ અહીંયા સાકાર થતો દેખાઈ રહ્યો છે.
આધુનિક સમયની અંદર મેળાની જગ્યાએ આવા એક સરસ મેળા લીધી છે, જેના કારણે લોકોને રોજગારી, પોતાની પ્રોડક્ટ વેચવા માટે અને આર્થિક ઉપાર્જન માટે આવા મેળા અત્યંત ઉપયોગી સાબિત થયા છે. હું જીએલપીસીના અધિકારીઓ, ડીડીઓ અને બાકીના અધિકારીઓને ખૂબ અભિનંદન આપું છું કે એમણે ખૂબ સરસ આયોજન કર્યું છે.
દસ ફૂડ સ્ટોલ જે છે એ સખી મંડળની બહેનો દ્વારા અલગ અલગ વાનગીઓ જે છે એ લોકો બનાવીને સુરતની જનતાને સર્વ કરશે. એમાંથી પાંચ મંડળો તો ગુજરાત બહારના પણ છે, હરિયાણા, પંજાબ એવા રાજ્યોમાંથી, રાજસ્થાન વગેરેમાંથી ત્યાંની પ્રોડક્ટ પણ અહીંયા સુરતના સ્વાદપ્રિય શોખીનોને આસ્વાદ કરવા મળશે. તો બધાને વિનંતી છે કે ફેમિલી સાથે અહીંયા આવે વીકેન્ડમાં અને ચાલુ દિવસોમાં જ્યારે પણ સમય મળે, સવારે દસથી રાત્રે દસ સુધી આ મેળો ચાલશે, પંદર તારીખ સુધી છે.